પાટણના સમી - હારીજ હાઇવે પર છરીની અણીએ 26 લાખ રૂપિયાની લૂંટ. હારીજ સમી હાઇવે પર આવેલા કઠીવાડા નજીક મોડી સાંજે બની ઘટના. સમીના પીએમ આંગડિયા પેઢીનો કર્મી લૂંટાયો. મોબાઈલ, બાઇકની ચાવી સહિત રોકડ 26 લાખની લૂંટ કરી લૂંટારા ફરાર. બાઇક સવાર લૂંટારૂ હોય આંગણવાડી પેઢીના કર્મચારીને લૂંટી લીધો. એલસીબી, એસઓજી સહિતની જિલ્લાભરની પોલીસ દોડતી થઈ, ઠેર ઠેર નાકાબંધી કરી. પોલીસ અધિક્ષક વીકે નાઈ તથા તેમની તમામ ટીમો તુરંત એક્શનમાં આવી. પાટણ, મહેસાણા, બનાસકાંઠા જિલ્લાના તમામ માર્ગો પર નાકાબંધી કરાઈ. પાટણ જિલ્લાના હારીજ સમી હાઈવે પર આવેલા કઠીવાડા નજીક સોમવારે મોડી સાંજે કેટલાક બાઇક સવારોએ છરીની અણીએ આંગડિયા પેઢીના કર્મચારી સાથે 26 લાખ રૂપિયાની લૂંટ ચલાવી હોવાની પ્રાથમિક માહિતી મળતા પાટણ જિલ્લા એલસીબી અને એસઓજી સહિતની તમામ પોલીસ મથકે પોલીસ દોડતી થઈ હતી. પાટણ જિલ્લા હારીજ હાઈવે પર આવેલા કઠીવાડા નજીક સોમવાર સાંજે બાઇક પર આવેલા લૂંટારુએ છરીની અણીએ એક આંગડિયા પેઢીના કર્મચારી ડરાવી તેની પાસેથી 26 લાખ રૂપિયા લૂંટી ફરાર થઈ ગયા હોવાની ઘટના બનતા પાટણ જિલ્લા પોલીસ અધિક્ષક વીકે નાઈ તથા તેમની તમામ ટીમો તુરંત એક્શનમાં આવી ગઈ અને જિલ્લાભરમાં હાઈવે પર ઠેર ઠેર નાકાબંધી કરી વોચ ગોઠવી દેવામાં આવી. તેમજ પાટણ જિલ્લાને અડીને આવેલા મહેસાણા અને બનાસકાંઠા સહિતના જિલ્લાઓની પોલીસને આ લૂંટ બાબતે એલર્ટ કરી દેવામાં આવી છે. Bureau report, Ramjibhai Raygor.